ધક્કા નહીં, ધક્કા નહીં.
હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઉભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે. અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, તમને બોલવા દો.
આપણે અંદર નહીં, આપણે અંદર
હા, તો શાંતિ રાખો.
મહેશભાઈ, અરે
તમે એમ કહો છો અહીંયા બહાર બોલો, ના, અંદર જવાનું છે.
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઉભા રહીને તમે પણ ઉભા રહેજો, અમે પણ ઉભા રહીશું, મીડિયા વાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા, પ્રદર્શન, હલ્લા બોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
છે જગ્યા મેદાન,
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
થોડી અવ્યવસ્થા થાય છે.
નહીં નહીં નહીં, શાંતિથી આવી રીતના શાંતિથી જ ઉભા રહે.
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં
હા હા, તમે વાત. આમાંથી પણ બે જ બેનો બોલશે, જે બે બેનો બોલે એવા હોય બે બેનો બોલજો.
લાવો એક મિનિટ,
અમે આગેવાનો ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
આગેવાન છે ચૈતરભાઈ, અમારા વડીલ છે, એમની સાથે વાત કરીએ. અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં? હા, એ તો જોયું, નીચે ઉભા રહીશું.
સાંભળો સાંભળો મારી વાત, વાત તો સાંભળો તમે, મારી વાત
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ મેદાનમાં.
ગઢવી ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે.
સાંભળો, વાત તો સાંભળો મારી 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 વાત સાંભળો.
હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી, સાંભળો, અવ્યવસ્થા થાય, થઈ શકે છે.
ના ના, ખૂબ એ
એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે.
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં, જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ, બધાની.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત મારી વાત સાંભળો. આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેને અત્યારે રજૂઆત મૂકેલી ગઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાનો આવો, ક્યાં ના પડી છે? હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે એને રજૂઆત સાંભળો બરાબર, એ અને સાથે આગેવાન પણ સાંભળો મારી વાત, મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, નહીં નહીં કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે ને.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે, અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ, પાર્કિંગ જ. સાહેબ એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે છે, એ બાજુ કોઈ જતું નહીં.
ના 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 સમજે, કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો, એ બાજુ કોઈ નહીં જાય.
સાહેબ બે બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી પોલીસ છે,
બંદોબસ્ત અહીં ગોઠવેલો છે, ન સમજે.
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ ચાલે ત્યાં તમે ગોઠવી દો.
આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરજો.
હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઉભા રહીશું,
ભાઈ જયેશભાઈ,
હા, એ એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ બાજુ જઈએ.
હા.
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા તો આપી બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલો કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ પણ
બાર તે તમારા જે વિક્ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશું, પણ તમે આવો. અમે રોકવાનું કારણ છે અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ અમે નથી અમને વાંધો નથી,
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું? તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારે અમારી જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
તો તમે રોકો છો શેના માટે?
તમારે તમારે રજૂઆત કરવી, એક મિનિટ, તમારે રજૂઆત કરવી, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના અમે બધા જઈશું, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો પાંચ મિનિટ
અમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો, ઉભા રહો,
સાંભળો
જાળવવાની છે.
મને બોલવા.
કામ કામ નુકસાન ના.
અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આ બધા હા, પણ જેને લારી છે એ પાંચ જણા આવે, કોઈની પેટી નથી, બધીને જાહેર.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે તો
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે. ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
અવગડતા છે, અને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે, વ્યવસ્થા તમે કરો.
અમારું કામ નથી જગ્યા કરાવવાનું. હા તો આવો ને, આ પાંચ જણા આવો.
ના પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ.
તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે ને
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને? આમાં
પરમિશન નથી લીધી.
અમે.
હું પરમિશન લેવાની?
કેમ અરે નહીં નહીં
અમારે કયા જાહેરનામાની પરમિશન?
પાલિકા બધાની છે,
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
તો એને
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી આજની?
એ એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની જરૂર નથી ચૈતરભાઈ.
કોઈ પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી.
એકની એક નથી, નથી પણ નથી.
ચૌધરી, હાની હાની અમારે પરમિશન ની જરૂર છે ભાઈ?
તમે કહીએ છીએ લેવી જોઈએ ને, કેમ નહીં?
બિલકુલ નહીં. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો કહીએ
અહીંયા હાનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર
સાહેબ, પાંચ મિનિટનું કામ છે.
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને અવ્યવસ્થા થાય એમ
એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
એવું નથી, પણ ટાંકા અવ્યવસ્થા થવાની છે.
આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આપો તો બવાલ કરવા આવ્યા નહીં
હવે આટલી તો માનવતા હોય કે નહીં?
તમારી રજૂઆત
સાહેબ.
માનવતા
કરવાની ના
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
હોય કે નહીં યાર તમારે? શાંતિથી આવ્યા છે ને અમે,
શાંતિથી આવ્યા, સહકાર આપો, સહકાર આપો.
અરે કહીએ તમારી રજૂઆત કરો શાંતિથી જઈને પાંચ
બસ શાંતિથી અમે રજૂઆત જ કરવાની.
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
અમારે કોઈ સાથે ઝઘડો નથી.
સાહેબ, જો એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવો જવા દો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે. અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
તમારે રજૂઆત અમે તમને સહયોગ
તમે યાર અડધે
ના શોભતું નહીં સાહેબ.
આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને પછી.
આવી નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તમને ક્યાં રોક્યા? તો પછી આ તમે ત્યાંથી ચાલતા હોય કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના, પણ તે જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
જવાના મેન કચેરી સુધી નહીં જવા દો.
કોઈ કોઈ અમે બધા ભણેલા લોકો છે ભાઈ,
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે વ્યવસ્થા નહીં થાય.
શું યોગ્ય કહેવાય સાહેબ?
કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, પાંચ મિનિટ કહી દો.
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચલો ચલો મેડમ, હવે
ચલો બેનો સાઈડ પર. આ તમા તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી
અરે ભાઈ, આ આ
સાહેબ,
રજૂઆતો નહીં કરવાની?
બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
લો એન્ડ ઓર્ડર જાળવી છે.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે.
ભાઈ, અમારો ટેક્સ જાય છે, અમારો પણ ટેક્સ અમે ભરીએ છીએ.
હા, તો મારો છો તમે, કાંઈ વાંધો નહીં, જે રજૂઆત છે જેને ભાઈ અમે બધા જ રજૂઆત કરશું.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો. હા, અમે રજૂઆત કરવા આવ્યા છે. હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ બાંધછોડ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ એને બે આગેવાન આપ જઈ આવો.
એ સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ
તમે યાર સાહેબ, તમે
ચેમ્બરની અંદર અડદ દાડો જશે સાહેબ.
નતો ગયો.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
જેટલા પણ જેટલા પણ જેટલા પણ ના, કોઈ નથી.
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે,
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતે
ખાલી ઓફિસની અંદર
અમારે હું તમારી હાથે લડવાનું છે?
પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે? અમે ગુંડા છે?
શું થવાનું સાહેબ?
ઓફિસની અંદર જવા માટે જેટલા દુકાનદાર
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અડદ દાડો જશે.
તો આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
અરે સાહેબ, આ બધું આપણું સારું કામ કરો, બધું સારું હોય, ચાલો જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ના સાહેબ, પણ કચેરી તો જવા દેવું પડે,
બોલાવી દો. અમે અમને આનો વાંધો છે. તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને અંદર જવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા.
ચૈતરભાઈ, અમે પૂછ્યું કે પાંચ માણસોનું કીધું
હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં,
અમે બધા જ આવશું.
કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ જણાવો.
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
તમે પોલીસ થઈને અમને
ના ના, કોઈ દુકાનદાર બધા
અમે એટલા માટે જ કહેતા હોઈએ ને, બધા મેદાનમાં ઉભા રહે ચેમ્બરમાં અમે ક્યાંય રોકાય રસ્તામાં એક પણ શબ્દ કીધો બેસી જશે અંદર, ભલે પાંચ જણ દસ જણ જશે, પણ કમ્પાઉન્ડમાં તો જવા દો.
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ ત્યાં કઈ અમારે માહોલ બગાડવાનો તો પછી યાર.
અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
ત્રાહિત વ્યક્તિઓને બે આગેવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ.
હે સાહેબ,
બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
નગરપાલિકામાં અમે તમને કઈ કીધું તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવા રોકો છો? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા, નમાલા એટલે શું?
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય? અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
ડિસ્કસ હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
નમાલા તમારું, અમે અમારું કામ કરીએ છીએ. નમાલા એટલે શું?
હું કામ કરો છો એટલે તો તમે શું કરવા રોકો છો ભાઈ?
એ ક્યાં કહેવાની જરૂર છે? નમાલા અમે નમાલા એટલે શું?
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે અમને હું કાયદો શીખવો છો?
નમાલા નું અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો
નમાલા નું અર્થ શું થાય તમને?
પણ સાહેબ, સાહેબ, લોકોનો અધિકાર તો ના
છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
અર્થ શું થાય નમાલાનો?
લૂંટાય ને, લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમલે? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર લેવલી છે.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા
એવું નહીં સાહેબ, જવા
નમાલા
કરો, અમને
તો દેવું પડે યાર.
શબ્દ નહીં બોલવાના ભાઈ.
રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરા શબ્દ નહીં બોલવાના, તમને કહું છું ચૈતરભાઈ, નમાલા શબ્દ નહીં બોલવાના,
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
પણ સાહેબ,
નહીં બોલવાના,
નમાલા છો એટલે અમને રોકો.
રસ્તો કાઢો ને.
અમારો અવાજ કેમ દબાવો છો?
એવું નહીં બોલવાના. આ ડિબેટ, મારી વાત સાંભળો ચૈતરભાઈ, આ ડિબેટ આવા શબ્દ નહીં આવડે પોલીસને.
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે. અમારા બૌદ્ધ ભાઈઓ વારંવાર તમારી હાથે.
આ ડિબેટ અમારી, પણ અમારે ક્યાં વાંધો છે? પાંચ જણા આવો ને, કેમ ના પાડીએ તમને?
તમારી ડ્યુટી કરો, તમારી ડ્યુટી કરો, તમારી ડ્યુટી કરો.
અમે કરીએ જ છીએ ચૈતરભાઈ. બીજી
અમે રજૂઆત કરવા આવ્યા છે ભાઈ.
આટલા જ લોકો છે, એને જવા દે તો એમને સહકાર આપે, અમે સહકાર આપીએ.
તમારા કાયમના આ ધંધા અમારે જોવાના છે. તમારા પર એટલું પાણી હોય ને તો આ દારૂ જુગાર અહીંયા બેફામ વેચીને અટકાવો ને.
કરીએ જ છીએ, દરરોજ દરરોજ રેડ કરીએ છીએ.
એ કરો, હા એ કરો.
એ તમારે સલાહ લેવાની જરૂર નથી.
ના ના, બિલકુલ નહીં. અમે અમારી રજૂઆત કરવાના.
સાહેબ, મેં હું કહું સાહેબ, પાંચ મિનિટ આપણે ચર્ચા કરી લઈએ.
હા બસ, પોલીસ વચ્ચે કેમ આવે છે?
ચલો ને, મેં આવું
તો
લંબાઈ.
કોઈ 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 અવ્યવસ્થા નહીં થાય.
रजूआत
સાહેબ, કઈ નહીં થાય.
અમે આગેવાનો બાહેધરી લઈએ છીએ, કોઈ અવ્યવસ્થા નહીં થાય.
તમે મણકાભાઈ, તમે શાંત મહેશભાઈ, તમે શાંતિ રાખો.
तभी
જો સાહેબ, મેં તો શાંતિથી જ વાત કરું,
હા, શાંતિ રાખો, વાત
અમે કોઈ
મેં તો
કરે છે સાહેબ.
અવ્યવસ્થા નહીં થાય.
શાંતિથી વાત કરું,
हम कह रहे हैं जिनकी एक्चुअल में रजूआत है,
સાહેબ વાત કરે છે.
પણ તમે
जिनकी दुकान पे असर पड़ा है, उन लोगों को हम जाने देंगे।
એ લોકો જ આવ્યા છે, એમના પરિવાર સાથે જ છે.
परिवार की जरूरत नहीं है ना, रजूआत करने के लिए एक आदमी
સાહેબ, લોકશાહી દેશ છે, વિરોધ કરવાનો બંધારણમાં અધિકાર છે. આવું ના કર્યા કરો.
અમારો અધિકાર છે ભાઈ. આવી રીતે તમે દર વખતે સાહેબ, દર વખતે
આ હાથે કરી હાથે કરી
आपको रजूआत करने दे रहे हैं हम।
દર વખતે અમને રસ્તે રોકી દેવાના તમારે.
आप हमने
શું અમારો અવાજ દબાવવાનો?
તમે એવું કરો,
रजूआत
તમે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવો ને ભાઈ.
કચેરી સુધી તો આવવા દેવું પડે ને યાર.
आपको जाना है आज जिनकी दुकान पे असर आया है उन सबको लेके जाते हैं,
ગ્રાઉન્ડમાં બધાને લઈ લો, પછી અમે રજૂઆત કરીશું. પાંચ જણ કે દસ જણ અમે રજૂઆત કરીશું, બધા ગ્રાઉન્ડમાં આવશે.
आप पहले हमें बता दिए कौन दस बंदे जाएंगे, हम जाने दस बंदे बता दीजिए कौन जाने वाले हैं, उनको हम जाने देंगे।
અમે અંદર પાંચ કે દસ જ જણ જઈશું, બીજા ગ્રાઉન્ડમાં ઉભા રહેશું સાહેબ.
ના, અમે બધા ત્યાં કમ્પાઉન્ડમાં આવીશું, બધા કમ્પાઉન્ડમાં આવીશું.
पहले
કમ્પાઉન્ડમાં
નગરપાલિકા કોઈની પેઢી થોડી છે, લોકોના વેરાથી ચાલે છે.
अब आपको भी इतना चैतर भाई, इतना आपको भी पता होगा, ऑलरेडी जाहिरनामा है, अंदर परमिशन लेनी पड़ती है।
અમે ત્યાં આવીશું. ના ના, અમે બધા ત્યાં આવીશું,
देखो, कचेरी में कचेरी में प्रतिबंध नहीं हो सकता है सर।
सुनिए मेरी बात, सुनिए मेरी बात।
અમે કોઈ ચેમ્બરમાં નહીં જઈએ, એમને બહાર બોલાવજો, બહાર અમારી રજૂઆત અમે કરી
એ અમારા મહિલાને અડતા નહીં ભાઈ.
लगाते हैं आप, શાંતિ રખો,
દઈશું.
ભાઈ મહિલાઓ છે, ધક્કા નહીં મારો.
કોઈ ધક્કા નહીં મારતું સાહેબ.
धक्का नहीं करना।
ધક્કા માર્યા મહિલાને તમે.
સાહેબ,
મહિલાને ધક્કા મારો છો તમે. ધક્કા મારે
शांत
અમે તમારી રિસ્પેક્ટ કરીએ, ધક્કા મારે છે જો તમે. પણ આ પણ આ મારે છે. અમારે કોઈ લડવાનું અમારે કોઈ લડવાનો મતલબ છે જ નહીં. અમારે પર્સનલ પણ મહિલાઓને ધક્કા મારે છે. અમારા મહિલાઓને ધક્કા માર્યા છે.
शांत शांत।
અમારી હાથે શું લેવા દેવા છે તમને?
आप हमें दस बंदों के नाम दीजिए, जाएंगे आपके साथ। दस बंदे जो आपके आपके साथ जाएंगे हम बताइए।
તમારી પોલીસ રીતે લઈ લો, અંદર અમે જવાના નથી. અમે કમ્પાઉન્ડમાં બેસીશું. અમે.